Morning students, welcome to all Account Masterji YouTube channel. I am Noor sir. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 1, અર્થશાસ્ત્રમાં આલેખ. ખૂબ જ અગત્યનો ટોપિક આકૃતિ. પોઈન્ટ નંબર 1, અર્થ: અવલોકિત સ્પષ્ટ માહિતીની ચિત્ર દ્વારા રજૂઆત એટલે આકૃતિ. પોઈન્ટ નંબર 2, સ્કેલ માપ. આકૃતિ દોરવા માટે સ્કેલ માપ લેવું જરૂરી છે. પોઈન્ટ નંબર 3, આંકડાશાસ્ત્રનું જ્ઞાન. આકૃતિ દોરવા માટે આંકડાશાસ્ત્રનું જ્ઞાન જરૂરી નથી. પોઈન્ટ નંબર 4, રજૂઆત. અસતત પ્રકારની માહિતીની રજૂઆત માટે આકૃતિનો ઉપયોગ થાય છે. પોઈન્ટ નંબર 5, માહિતી. જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ હોય ત્યારે આકૃતિ દોરવામાં આવે છે. પોઈન્ટ નંબર 6, ઉપયોગ. આકૃતિનો ઉપયોગ વિજ્ઞાપન કંપનીઓ આકર્ષણ ઊભું કરવા, રાજ્ય માહિતી આપવા, સામાજિક સંસ્થાઓ જાગૃતતા ફેલાવવા માટે ઉપયોગ કરે છે. પોઈન્ટ નંબર 7, ગ્રાફ પેપર. આકૃતિ દોરવા માટે ગ્રાફ પેપરનો ઉપયોગ જરૂરી નથી. પોઈન્ટ નંબર 8, સાધનો. માહિતીના સ્પષ્ટીકરણ માટે આંકડાશાસ્ત્રના સાધનોનો ઉપયોગ જરૂરી નથી. આકૃતિ એટલે શું? અવલોકિત સ્પષ્ટ માહિતીની ચિત્ર દ્વારા રજૂઆત એટલે આકૃતિ. આ આકૃતિ દોરવા માટે શું જરૂરી નથી? તો આંકડાશાસ્ત્રનું જ્ઞાન જરૂરી નથી. પછી આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? અસતત પ્રકારની માહિતી માટે. પછી અસતત પ્રકારની માહિતી માટે શું દોરવામાં આવે છે? તો આકૃતિ. પછી સ્વયં સ્પષ્ટ માહિતીની રજૂઆત માટે શેનો ઉપયોગ થાય છે? તો આકૃતિ. કયા પ્રકારની માહિતી માટે આકૃતિ દોરવામાં આવે છે? તો સ્વયં સ્પષ્ટ પ્રકારની માહિતી માટે. પછી આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત વિભાગ સીમાં 2 માર્ક્સમાં અને વિભાગ ડીમાં 3 માર્ક્સમાં પૂછાય છે. Thank you.